સુરતમાં દારૂબંધીનો કડક અમલ કરવા પોલીસ મેદાને છે, ત્યાં સુરતના સચીન પોલીસે મોટરકારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરનારા નાનપુરાના બે બુટલેગરોને ઝડપી પાડી લાખોનો દારૂ સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાં દારૂ તથા જુગારની ગેરકાયદે પ્રવૃત્તિ અંકુશમાં લેવા તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા આપેલી સૂચના લઈને સંયુક્ત police commissioner sector two Kiran Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન છ રાજેશ પરમાર અને મદદનીશ police commissioner I division N P ગોયલની સૂચના લઈને સચિન ઇન્ચાર્જ પીઆઈ કે ચૌહાણની ટીમ પીએસઆઈ એનડી ડામોરના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગજેન્દ્રસિંહ, અનામ હેડ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ અને અનામ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ ભગવાનભાઈને મળેલી બાતમીના આધારે નવસારીથી સચિન જતા રોડ પર કપ્લેથા ચેકપોસ્ટ પરથી પસાર થતા બ્રેઝા કારને આંતરિક ઝડપી લેતા કારમાં બનાવેલા ચોરખાનામાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે કારમાં સવાર બે બુટલેગરો નાનપુરા ખાતે રહેતા કલ્પેશ નાનુ કહાર અને જિજ્ઞેશ ઉર્ફે જીગો ગજાનંદ કહારને ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, કાર તથા મોબાઈલ ફોન સહિતની મત્તા મળી છ લાખ દસ હજારથી વધુ મુદ્દામાલ કબજે લઈ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.